દર્શક મિત્રો, નમસ્કાર. V9 TV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા કુપોષિત બાળકોને પોષણયુક્ત આહાર કીટનું કરાયું વિતરણ. જનસેવા અને સંસ્કારનું સિંચન કરતી તથા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી આંતરરાષ્ટ્રીય સેવા સંસ્થા એવી જાયન્ટ વેલફેર ફાઉન્ડેશન સંલગ્ન જાયન્ટ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા જાયન્ટ સંસ્થાના શ્રી કેતનભાઈ રોજસરા અને કાનજીભાઈ કળથિયાના જન્મદિવસ નિમિત્તે તારીખ 3/1/2024ના રોજ સોનાવાલા હોસ્પિટલ, બોટાદ ખાતે મિશન કુપોષણ અભિયાન અંતર્ગત કુપોષણ હટાવો, તંદુરસ્તી લાવો પ્રોજેક્ટ અન્વયે કુપોષિત 25 જેટલા બાળકોને પોષણયુક્ત આહાર કીટનું વિતરણ કરવામાં આવેલ હતું. કીટમાં 1 કિલો ગોળ, દેશી ચણા, પ્રોટીન પાવડરનું પેકેટ, સિંગદાણાની કીટ બનાવવામાં આવેલ હતી. આ પ્રસંગે જાયન્ટ ગ્રુપ ઓફ બોટાદના પ્રમુખ ચંદુભાઈ સાવલિયા, નોમિનેશન ફેડરેશન પ્રમુખ કેતનભાઈ રોજેસરા, ડીએ દીપકભાઈ માથુકિયા, કાનજીભાઈ કલથિયા, પરેશભાઈ દરજી, મુકેશભાઈ જોટાણીયા તથા મનસુરભાઈ ખલ્યાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લાના પળે પળના સમાચારો જોવા માટે જોતા રહો V9 TV news Botad. Imran Jokhiya સાથે કિશન મહેતા, V9 TV news, Botad.
આપનો પરિચય. જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન 3Bના પ્રમુખ કેતનભાઈ રોજેસરા.
આજે કુપોષણને લઈને કાર્યક્રમ રાખવામાં આવ્યો છે રેગ્યુલર, શું કહેશો?
જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા છેલ્લા એક વર્ષથી દર મહિનાની તારીખ પ્રમાણે બોટાદ સોનાવાલા હોસ્પિટલ ખાતે બાલ વિકાસ કેન્દ્રમાં દર મહિને 20થી 25 બાળકોને કીટ આપવામાં આવે છે.
જેથી કીટમાં શું?
શું આપવામાં આવે છે, જેથી બાળકોને કેવો ફાયદો થાય છે?
કીટમાં 1 કિલો ગોળ, 500 ગ્રામ ચણા, 500 ગ્રામ સિંગદાણા અને પ્રોટીન પાવડરનો ડબ્બો એક દર મહિનાની 1થી 10 તારીખમાં આપવામાં આવે છે.
જેથી કેવો ફાયદો રહે બાળકોને?
બાળકોને તેના કુપોષિતમાંથી વિકાસ થાય તે માટે કીટ આપવામાં આવે છે.
ખાસ કરીને કુપોષિત બાળકો છે એવા વાલીઓને આ સેન્ટર પર આવવા માટે તમે શું સૂચન કરશો?
બોટાદ શહેરમાં અને આજુબાજુના વિસ્તારમાં જે કોઈ આવા બાળકો હોય તેને આ હોસ્પિટલ ખાતે બાલ વિકાસ કેન્દ્રમાં સુંદર મજાની સગવડતા આપવામાં આવે છે. તો બોટાદના દરેક કુપોષિત બાળકોને લઈને આ સેન્ટર પર આવવા લોકોને અપીલ કરવામાં આવે છે.
આપનો પરિચય?
હું રેલવે સ્ટેશન, રેલવે કોલોનીની બાજુમાં રહું છું. મારા બે બાબા છે, દીકરાના દીકરા, અને હું અહીંયા 1થી 10માં જે કીટ વિતરણ કરે છે તેમાં હું આવું છું અને મને બે ત્રણ વખતથી મળી ગઈ છે.
ખાસ કરીને આ કુપોષણ કેન્દ્ર જે છે, બાળ વિકાસ કેન્દ્ર, ત્યાં તમને કેવા કેવા લાભો મળે છે અને બાળકોની તંદુરસ્તીને લઈને સરકાર દ્વારા કેવું ધ્યાન આપવામાં આવે છે?
સારું ધ્યાન આપવામાં આવે છે અને કીટમાં ગોળ, પછી કઠોળ આપે છે, પછી દૂધનો પાવડર આપે છે અને મેં બેથી ત્રણ વાર લીધેલ છે.
આનાથી બાળકને કેવો ફાયદો જોવા મળે છે?
સારો છે તંદુરસ્તી માટે નામ.
આ સરકાર આટલું બધું સારું કામ કરી રહી છે તો તમે સરકારને શું કહેશો?
અમે તો આનંદ લેવા જેવી વાત છે અમારા પ્રત્યે સરકારે જે આવું.
આપનો પરિચય?
જોશી યોગિતા. હું અહીંયા સીએમટીસી બાલની અંદર બાલ સેવા કેન્દ્ર, એની અંદર ન્યુટ્રિશન આસિસ્ટન્ટની ભૂમિકા ભજવું છું.
આ સેન્ટરમાં કેવી કેવી સુવિધા ઉપલબ્ધ છે?
આ સેન્ટરની અંદર જે છે એ ખાસ કરીને અત્યારે કુપોષણ મુક્ત ગુજરાતનો જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એને લગતી કામગીરી થાય છે. અહીંયા 6 મહિનાથી 5 વર્ષ સુધીના બાળકો જે છે એને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આ ટ્રીટમેન્ટ જે આપવામાં આવે છે એની અંદર બાળકને સવારે 9 વાગે આવે છે અને સાંજે 5 વાગે જવાનું હોય છે. એને સરકાર દ્વારા જે રેડી ટુ ફૂડ આવે છે એ ફૂડ આપવામાં આવે છે, જેને F75 અને F100 કહેવામાં આવે છે. એ F75 અને F100 જે છે એ એક પ્રકારનું દૂધ છે, પણ એની અંદર બધા જ ન્યુટ્રિશનનો સમાવેશ થયેલો છે. આપણને એવું થાય કે ઘરે 100 ml દૂધ પાઈએ છોકરાને અને અહીંયા 100 ml દૂધ પાઈએ, પણ અહીંયા જે આપણે 100 ml દૂધ પાઈએ ને એની અંદર બધા માઇક્રોન્યુટ્રિયન હોય છે. જ્યારે ઘરે આપણે ગાયનું કે ભેંસનું જે દૂધ પાતા હોય કે કોથળીનું, એની અંદર એ બધો સમાવેશ થતો નથી.
તો આ પ્રકારની ફેસિલિટી બાળકોને જે કુપોષિત હોય છે એને કેવા કેવા ફાયદાઓ થાય?
પહેલાં તો ઘરે જે છે એ ઘરના વાતાવરણની અંદરથી સીએમટીસીની અંદર જ્યારે બાળક આવે છે ત્યારે બધા બાળકો સાથે રહેતા શીખે છે. બાળકોની સાથે બાળક જે છે એ ખાતા શીખે છે, રમતા શીખે છે, જે અત્યારના સમયની અંદર લગભગ બધાને એક એક બાળક હોય છે, તો એના કારણે બાળક જે છે એ જિદ્દીપણું થઈ ગયું હોય છે, જે શેરિંગ કરવાની ભાવના છે એ બાળકમાં નથી. તો અહીંયા આવીને બાળક જે છે એ બધાની સાથે રહેતા શીખે છે, બધાની હારે જમવાનું, બધાને જે બધા રમે છે એની હારે રમત કરવાની, સામાજિક જે છે એનો વિકાસ થાય છે, એનો બૌદ્ધિક વિકાસ થાય છે અને સાથે સાથે માતાને ને એનો આર્થિક જે છે એને પણ લાભ મળે છે.
ઘણા બધા વાલીઓ એવા હોય છે જે આ કેન્દ્ર સુધી પહોંચતા નથી કાંઈક ને કંઈક કારણે, તો એ વાલીઓને શું કહેશો જે કુપોષિત બાળકોને લઈ નથી પહોંચતા?
સમાજની અંદર એવી માન્યતા છે કે દવાખાનાની અંદર જાવ એટલે દાખલ જ કરી દે અને દાખલ કરી દઈએ એટલે બાળકને જે છે એ બીમારી છે. ખરેખર આમ જોઈએ ને તો કુપોષણ છે ને એ કોઈ બીમારી નથી, પણ બધા બીમારીનું જડ એ છે. આપણે કોઈ પણ જગ્યાએ એક ઘટાદાર વૃક્ષ જો ઊભું કરવું હોય તો એના માટે જે બીજ છે એ સારું હોવું જોઈએ. બીજ સારું હશે તો વૃક્ષ સારું થશે. એટલે આપણે જે આપણા સમાજની અંદર જે બાળકોને તંદુરસ્ત હશે ને તો જ એ સારો નાગરિક બની શકશે અને એના માટે જ આ સરકાર દ્વારા જે છે એ પ્રયાસ થાય છે. એવી માન્યતા છે કે દવાખાનાની અંદર જાશું ને દાખલ કરશે ને બાટલા, જરૂરિયાત હોય તો અમે એ બધી ટ્રીટમેન્ટ આપીએ છીએ. ઘણી વખત એવું બનતું હોય કે બાળકો જે અહીંયા આવ્યું તો એ બાળકને લોહીના ટકા ઓછા હોય તો એને બીટી ચડાવવું પડે, ન્યુમોનિયા હોય તો એને ના દેવાની પ્રક્રિયા થાય, કોઈ અન્ય તકલીફ હોય તો એને જે જે તકલીફ હોય એ અહીંયા આપણે પીડિયાટિક જે સાહેબ છે લકુમ સાહેબ, એના અંડરની અંદર એને ટ્રીટમેન્ટ આપીએ અને બાળકને ટ્રીટમેન્ટની સાથે પોષણયુક્ત આહાર જે છે એ આપીએ છીએ. સાથે સાથે માતા જે છે એ આવે છે, એ માતાને કે કયા પોષક તત્વની અંદરથી કેવા મળે, કયું ખાઈ શકે છોકરાઓ અને કેવું સારું એને એનું પરિણામ લાવી શકાય એ પણ આપણે કહીએ છીએ. ખાસ કરીને એની અંદર આપણે એવું કહીએ ને કે સરગવાનું અત્યાર સુધી જોઈએ તો આપણે સરગવાનું મહત્ત્વ નહોતું, પણ હવે જે છે એ સરકારે આ એક ઝુંબેશ તરીકે ઉપાડ્યું છે કે આંગણવાડીની અંદર સરગવાના થેપલા, પછી અહીંયા સીએમટીસીની અંદર આવ્યા હોય તો સરગવાની કઢી કે અન્ય કોઈ એવી આઈટમ જે બીટની આઈટમ જે છે એ બધું બનાવી અને બાળકો ખાય, દવા તરીકે નહીં પણ એક અલગ આઈટમ બનાવીને ખાય એ શીખડાવીએ છીએ માતાને.